કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
છે.
બોલો.
તો દોડતા કરો, બહુ ભારે થઈ છે આવો તો.
અરે આપણે એવું તાણ.
તમે એવું તો ચાલુ કર્યું?
આપણે ચાલુ કર્યો ધંધો એક.
હું ધંધો ચાલુ કર્યો?
દલાલીનો.
અને દલાલી કરવા માંડ્યા.
ભેંસવાની.
તમે તો આ બધા ગોઠતા નહીં હો કોઈને.
ધંધો તો કરવો જ પડે ને તારા જમાનામાં.
હા,
તાણ શી વાત કરો?
ભેંસો દલાલ બોલો કરો તો મારે ભેંસ મહિના ચીર જોવા હોય તો ચોક કહેજો ભાઈ મને પાહું.
મહિના ચેરી જુઓ છે ને હજુ તો.
હો હો,
હું બેઠો છું ને, તું કા ટેન્શન લ્યો?
હા તો હું તમને કહે તો હું કીધું લઈ આવજો બા.
કેટલા સુધી જોશે?
એ તો હું તમને કહે, તમે તાર મને હું તમને કહું તમે લઈ આવજો ને તાર.
મને ખબર પડે ને યાર, હું જોઈને રાખું એમ.
આ 70,000ની હારી હોય જોજો ને.
હા હા, ફાઈનલ ના આપણું જોજો પા.
હું કીધું ફાઇનલ ફાઇનલ. હા હા, એ તમારી દલાલી કાઢ ના છે ટેન્શન લો.
બસ તાન એવું જ જોવાનું તાન.
હવે
મસ્ત ભેંસ બતાવ્યો, મહિના પછી જોવો છે ને.
હા, મહિના પછી.
હારું હેડો તાન.
હા.
હા.
યાર, હવે ગોમો સાઈડ ટાઈમ મળે તો હવારાનો નવરો નતો પડ્યો. ઓહો હો હો હો, ચમનજી તો લાઈન સર ગાયન પેસે બધી કેટલી બોધેલી છે લે. શું વાત સર, ચમનજીને એ દખત તાજા થઈ છે. અમે જ કંટાળ્યા છીએ હોય દુકાનો તો દૂધ લાઈ લાઈ પડી ગયો પી પીન, એમાં તો શરીરે હા હું કર્યું છે. ઓહો, ચમનજી તો ઊંઘ્યા જ છે. યાર ને પેલી ભેંસ લાવવાની વાત કરતો જ જાઉં. ચમનજી, ઓ ચમનજી, તો હોઈ ગયા હો યાર.
હા બોલો. હાલ થાકીને આવ્યો તો ઊંઘ્યા છીએ.
એવું ગયો
ઓ થઈ ગયો.
હું થોડા કોમથી આવ્યો હતો.
શું કામ?
મારા એક ભેંસ લાવવી.
ભેંસ લાવી? હું માલ તો વેચવા નહીં.
ના ના, તમારે આ તો કહું છું યાર, તમે તો ઓળખાણમાં તો કરી આલો.
ઓળખાણ તો પેલા પોચીજીની છે, એને દલાલી કરી છે ને તો એને લઈ આલજે.
હા, એવું. આ તો મારા કઈ લાવી હતી પણ મેળ નતો આવતો.
હા તો એને લઈ આલજે, એવું જ હું ફોન કરી આલું.
અરે કરજો, વાત કરી લેજો ને તમે.
હા હેડો,
પૂછો ને, ફોન કરીને પૂછી દો ને. અત્યારે ચોક હોય તો મેળ આવી જાય તો મારે હાલ પૈસા આયા છે ને આયા છે, લાવી દઈએ.
લે હું ફોન કરું તાર નાથુજી.
કરો કરો.
હેલો પોચીજી બોલે?
હા બોલો. હોવે હોવે.
કેટલા હતા?
હા ગોમમાં હતો.
ગોમમાં છે એમ?
હોવે.
તે આપડે પેલા નાથોજી આવ્યા હતા મારા ઘેર, તે વન ભેંસ લેવી હે.
તે એવું હે?
તે તો હોય તો આવો ને મારા ઘર બાજુ.
હારું હેડો, હું તમારા ઘર બાજુ ઓટો મારું.
હાડો હાલ આવે ને?
હું હાલ જ આવું હેડો.
હાડો આવો તારો.
એ હા.
હા નાથાજી, હાલ જ આવે છે પોતુજી.
પોચુજી તો કોઈ ક્યાંક ખાસું નામ બનાવી છે પણ દલાલીમાં દલાલીમાં
હા, તે દલાલીમાં બનાવ્યું જ ને.
બરોબર, એ સારું, પણ ઈવન હાલ સારું હેડ કોક.
હા, એ તો ભાઈ હવે પેલી મહેનત પછી.
ના, એ તો વાત બરોબર છે.
સારું. હા, તો બેહવા પણ અમે આવે જ છે પોતુજી હો.
હા.
હા.
બોલો,
આવો પોતુજી.
કેવું હતું કહો?
હા, બેહો આ બાજુ.
બોલો,
આ નાથાલાલ ને ભેંસ લેવી છે.
એ ભેંસ જોવો તમારે
એ તો મને નાથાલાલ ને ખબર, પણ તો હોય ને તો બતાવો.
એવું? હા હા, ભેંસ તો હાલ તો નહીં, પણ જોવું પડે મારે. બે દાડા હજી હરિયો કાઢવી પડે મારે, તાણે ભેંસ આવે.
અત્યારે એકે નહીં?
હાલ તો નહીં નજરમાં, પણ જોઈને કહું તમે જેવું હોય.
હા, તો ભાઈ નાથાજી, બે દાડા ચેરી મેળ આવશે કોઈ.
કેવી ભેંસ છે, કેટલા સુધી જોવો તમારે?
મારા 50 સુધી જોવો, વધારે નહીં જોવો.
50 સુધી તો પૂછતે હેડો.
હવે જેમ મને ભાઈ બંધ છે તે સસ્તામાં કરી આલજો.
મારા પાસે ફોન આવ્યો જો. હલો,
હેલો,
બોલો.
અરે માછે બોલે.
હા હા, તમારો યાદ છે, નંબર યાદ છે યાર. બોલો બોલો.
હા, હું કરો કયો,
કોઈ નહીં, હવે થોડું કોમ હતું તે આવ્યો હું.
કેવું ચાલે?
બસ શાંતિ, તમારે કેવું ચાલે?
મારું કેવું હે, મારે એક ભેંસ વેચવાની હે.
હા બોલો. ખરેખર એવું?
ઓવ, તે વ્યવસ્થિત આપડે ઘરાકોટ લાવો.
એવું છે, ઘરાક તો છે.
સર.
હોવે,
હા, તો આપડે ભેંસ વેચવાની હે.
આજે જ આવું, આજે જ.
આજ જ?
હોવે, હાલ જ, હાલ જ અમે થોડી વારમાં જ અડ્ડે ઘરાક રેડી જ છે.
શું વાત કરો? હા, તો આવો તાણ.
હો, ફાઈનલ ના ફરતા
હા, ફાઇનલ ફાઇનલ વેચવાની જ છે યાર, મારા ભેંસો વધી જઈ.
લે માછે તમે જબ્બર કામ કરી, ખરા ટાઈમે જબ્બર ફોન આવી ગયો.
ઓવ,
લે એ હારું તો હું આવું લઈને હેડો.
હારું હારું, હેડો તાણ. હા હા, હારું.
એ હા, હમણાં તમારું કામ થઈ ગયું.
થઈ ગયું નાથાજી, તમારું કામ થઈ ગયું તાર.
આપણે ભેંસ જોવા જવાનું છે અત્યારે જ.
અત્યારે
અત્યારે હાલ જ ફોન આવ્યો.
તો વાંધો નહીં, આપણે તો અત્યારે જઈએ હેડો.
રેડી છો ને?
હવે તમે બે જો, મારા પાછું કોમ છે ખેતરમાં, તે હું ખેતરમાં જઉં.
હા હા, હોય તો સારું.
ના, પણ મારા પાછું પોણે વાળા બપોરે હમણાં, એટલે હું અત્યારે જ્યાં કર.
હા હા, એ સારું ડો. તૈયાર ગાડી લઈ લ્યો, આપણે ગાડી ભરીને જઈએ.
હો.
એવું? ગાડી તો પેલા જોતા આઈએ કે.
ના ના, પણ પેલા એક કામ કરો, પેલા જઈને જોવો અને ગમે ને તો
હા
હા
પછી તો નાથોજી ફોન કરી દે ને, તે ગાડી તો ગમે આવી જાય આપડે.
હા
હા, એમ ક્યાંની વાત છે.
હા, રેડો જોતા એ ફાઈનલ લેવાની જ છે ને, ફરતા
હા, તો તમે જો ને તાર. હો.
હા હા, લેવાની જ છે યાર.
ના છે. હા રેડો લેડો તમે
હા, તો જો ને, હું તમે એડું ભાઈ. હા હો.
લેડો.
બોલો. હા, તમારા માથે કઉ કાઢ્યા છો કું?
કારણ આ ઈવોનો મારો.
એવું છે?
કારણ
જબર કહેવાય.
આપણે ઘેર નતા એટલે આરામ આવવું પડ્યું. જો પૂરા પૂરા બધા ઈવોના જ છે.
ઓહો હો, પણ તમારા માછે તો
તેની ભેંસો દેખાય જો. એ આ પેલા ઊંઘ્યા જુઓ યાર.
વાહ,
એટલું સુખ છે, જેટલું સુખ. એ માછાઈ મારો ને.
ઓલો મારો મચ્છાઈ આવ્યો, મારો મચ્છાઈ લાડક આવ્યો, પાટલા બેસીને આવ્યો. મારો મચ્છાઈ, તું જેટલા દાડે આવ્યો આપણા મોમાન ઘેર. જેવા પેલા લોબા લોબા બરફ ખાતા હતા, ગોળા ગોળા. મારો મચ્છાઈ, જય જય, તું બેસ.
માછાઈ મારો કરોડો મયે.
મહેમાન બેહો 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 બેહો, બધું થાય, બેહો તમે.
બોલો. હા,
બોલો માછે જેવું ચાલે હે?
બસ શાંતિ છે. હા
આ તો મારા ભેંસો વધી જઈ હતી, તે મારે ભેંસ વેચવી હતી, તે મુક લાવો આજ તો માછે યાદ કરું.
હા, દેખાય જ છે. હા હા,
અને તમે વળી કી ઘરાક છે એટલે મુક હેડો ને આજે જ આપડે વાત પતી જાય.
મારે ને આપણે અંગાત લઈને જ આવ્યો છું.
લઈને જાય, અમને લેવી છે.
ઓમ અમને જ જુઓ.
બરોબર.
હા હા હા
આપડે ભેંસ છે ને, કોઈ આવો તો બતાવું.
હા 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 હા
અરે ભેંસ આપડે વેચવાની છે. જો ભેંસ કેવી છે, મસ્ત ભેંસ છે આપડે.
હા હા હા
બરોબર. મારે ભેંસો વધી જાય તો મને વેચી મારીએ, થોડી પૈસાની જરૂર છે.
હા હા. વાહ ભાઈ વાહ, ભેંસ જબ્બર બનાવી તમે.
બે યારી નહીં, જો
તાણ ખરેખર જબ્બર ભેંસ બનાવી.
જોઈ લ્યો મહેમાન, તમે મહેમાન છે.
ઉવ્વ ઉવ્વ.
હા બરોબર બરોબર.
જોઈ લે. અરે આપડે તઈ.
ભેંસ તો હારી છે, પણ દૂધ કેટલું હાલો?
દૂધ તો આમ તો દૂધ તો આનું સારું છે, પણ હમણાં તો એવું હોય ચાર પૂળો ઓછો મળે, કારણ કે ડોશી જઈ છે પિયર, મારે કરવું પડે.
હા
એટલે કોલાવો તાણ વેચીએ.
ના ના, એ તો વાત બરોબર.
એટલે હમણાં થોડું ઓછું કર્યું અને દૂધ તો હાલે તે તાર ચિંતા ડોલ ભરી દે આખી.
એવું?
હા હા
હા, ખોરાક કરજો પણ. હા હા,
હા હા. બોલો.
અને કેટલી વાર વિવાણેલી છે ભેંસ?
આર્યું ત્રીજું વેતર છે.
એવું છે?
ઓવ,
બરોબર, સારું કહેવાય.
મારા ઘેર તો પૂછવાનું, માર માછે ભેંસમાં જોવું પડે.
ના જો ઉપર તાણ
મારા ઘેર જેવી તે ભેંસ ના હોય, વ્યવસ્થિત ભેંસ જ હોય.
શું દેખાય ભેંસ? આમ બંનેની ભેંસ દેખાય ને.
ના ના, બરોબર, ભેંસ તો સારી છે.
હા હા. બોલો, શું કેવું માછાઈ,
હા બોલો.
કેટલા માલવાની? હા
હવે માછે મારું કેવું, જો આમ તો એક પેટી લેવાની હતી કમ્પ્લીટ લાખ રૂપિયા, પણ હવે તમે લઈને આવ્યા છો ને 90,000 આપણે છોડ દઈએ.
હા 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 હા. એવું?
હા, ધણીને ગમે ને તો 90,000 આપી દઈએ.
બસ. હા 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 હા.
બરોબર? હા હા, રેડો.
તમારે હું 5 મિનિટ વાત કરી લઉં મારે માછે.
હા હા, શાંતિથી.
હો,
બોલો.
કેટલા સુધી લેવાની છે?
50,000 સુધી આપણે વધારે નહીં કીધું, ચોખ્ખી વાત છે.
શું યાર, 50,000 એ તો લાખ રૂપિયા કોઈ સી.
લાખ રૂપિયા તો ના હોય યાર, પણ
હું લાખ રૂપિયા ભેંસ છે, એ જુઓ તો ખરા આમ.
ભેંસ તો સ
તમારે 10 મહિને પૈસા નીકળી જાય.
10 મહિને, પણ મેં તો તમારે છેલ્લા કીધા હતા 50,000 સુધીની ભેંસ લેવાની. મારા લાખ રૂપિયા સુધી નહીં પહોંચાય એવું યાર.
તમે લઈ લ્યો, પૈસો અમુ ના જુઓ, ભેંસ અમુ જુઓ.
પણ નહીં, મારે એટલું સેટિંગ નહીં થાય એવું.
વપરો.
હા.
હીરા તો લાખ કોઈ છે.
હા હા.
પણ હું 70-80 સુધી તમારું કરું કોક. લેવાની ને તમારે?
લેવાની તો ફાઇનલ જ છે યાર, કોઈ ટેન્શન લેવો.
લેવાની જ છે ને?
હવ.
યાર જુઓ, એવા હમું જુઓ. એટલો તો દેખો, પણ હું તમારે પછી બધું વાત કરું, ટેન્શન ના લ્યો. તમારે લેવાની જ ને.
હા, હોવ હોવ, લેવાની તો છે.
હા રેડો, હું ઈવન વાત કરું આમ. હો.
હા, કરતા.
તો માછાઈ.
હા બોલો, હું વાત કરી ગયો?
હા, એવું છે કા તો દેખોય છે એવા, પણ એ તો 50,000 તો કોઈ છે.
લે માછે થઈ તો હો ને કિંમત કરવા આવ્યા યાર.
શાંતિ રાખો, શાંતિ રાખો.
બધા તો બકરીની કિંમત કરો, 45-50 હજાર માં ભેંસ આવે તારે?
ભલા આદમી, થોડી શાંતિ રાખો, તમને સમજાવું હું.
તો યાર તમે તું માછાઈ થઈને ભાવ ચડાવવાનો કે ઉતારવાનો હોય?
હું વાંચ્યાય છું, એમને તો નહીં કહેતો ભાઈ, એમને તો નહીં કહેતો, તે સમજો.
હા કયો. હા બોલો બોલો.
જો એટલે ભાઈ દેખાય ને, એ બધું ધોતી પહેર્યું ને એ મારું છે.
હા હા,
નવો લુગડો નતો લાયા નવો.
તમે આલ્યું એવું દૂધ? હા,
તાન પણ ભેંસ લેવાની છે ને, મેં લોન કરી છે ઓને.
લોન કરીને ભેંસ લેવા હે?
તાન હું તાન
હું પેલી બેંકો ની? ઓ બાપા રે, તો બહુ મૂકી પડે.
છોકરો દૂધ ની ભેગું થતું ને તે માય કાંગલો થઈ ગયો છે.
હા, એટલે એમ કયો કે માછે આ કોઈ ડેરીમાં દૂધ ભરાવા નહીં આ એમ ને?
ખાવા માટે.
ખાવા.
તાન
હા, પરિસ્થિતિ વીક છે એનો મતલબ એવું ને?
તાન
ઓ
તમારે સમજવું પડશે.
પણ માછા એ તમે તો યાર હવે મને તો યાર શરમમાં નાસી દીધો. અમારે શું કેવું?
હા એટલે હું કોઈક વાત કરું ઈવન, તમે ચિંતા ના કરો, હું 50-60 સુધી કરાવું છું.
હા હા, કશો વાંધો નહીં.
વાંધો જ નહીં કોઈ.
ના ના, કશો વાંધો, તમે યાર હગાશો, આપણે ચો ચિંતા. હા યાર, આપણે માછાઈ એટલે વાત છોડો તમે, વિશ્વાસ એટલે પૂરેપૂરો તમારા ઉપર વિશ્વાસ, બરોબર?
હા હા, તાર વિશ્વાસ આવે ને બસ, તાર ટેન્શન.
ચિંતા ના કરો જો.
હા હું પેલો વાત કરું.
હા
નાથુજી ખબરો કે
હા હા, બોલો.
યાર, એક વાત કહું?
હા હા, બોલો બોલો.
અરે તો દેખોય છે એવા મારા માછાઈ છે, મને ખબર છે.
હા.
આ બધી ભેંસો રહી ને ઈવાની નહીં, આ બધી ભાગવી લાઈ લાઈ બધી છે.
ના હોય,
તાણ ત્રીજા ભાગે ને ચોથા ભાગે. તાણ આ તો દેખોય છે ઈવન ડોસી રે ને ઓનથી કંટાળી નાઈ ગયો છે.
હું વાત કરો છો? હમ
તાણ અરે હાવ છે એ લુગડો પહેરે ને લુગડો, એ હમણાં હું આલી ગયો તો.
હમ હા, ના હોય.
તાણ હું દિવાળી જઈ દિવાળી મીઠાઈ બે ખોખો આલી ગયો હું.
હા,
તાણ એટલે તમારે સમજવું પડશે યાર. તાણ 90 સુધી કરી દો તાણ.
90 સુધી.
તાણ 90 સુધી તો કરવું જ પડશે, મેં નહીં આવે તો તે ખાલી ભેંસ અમુ જો આ એક ભેંસ હારી છે ને એમાં ઈવોને વેચવા કાઢી એટલે કેટલું પેલું હશે ઈવન.
એવું હમ ના, એ તો વાત બરોબર છે.
હા હા
ભેંસે બરોબર છે, કોઈ ખોટું નહીં, કમ્પ્લીટ ભેંસે.
હા હા
તો કર દે હેડો તને 90 દી આપણે કોઈ.
90 જ ને.
હાવ હાવ
હા હેડો, હું ઈવન વાત કરું. હો હા, થોડી વાત કરું હેડો.
હા, કર દો કર દો.
ખબર કે વાત છે હીરા તો હિંમત પછી 50 એની તો 45 કોઈ છે.
હા બોલો માં છે. નહીં હાવ 45.
તાન હું યાર બાપડા દેખવાય છે તો દેખવાય છે. અરે લોન લઈ લઈને પતી ગયા છે.
ના ના લાગે તો શું એવા.
તાન
હું આયા એટલે જોયા આવ્યો, એની પરિસ્થિતિ તો ખરાબ છે. પણ હવે મારે હવે એમના હોમું તમારા
તમે ભગવાન તમારું અમુક જોશે એવું રાખજો.
ભગવાન જોશે.
તાન
હવે તમે કહો છો તો મારા
તમારે આટલી બધી ભેંસો ને એક ભેંસ થોડી પેલી થાય એમાં હું આમ હા કોકનું સારું થતું હોય પેલા.
છોકરાને ખાવાનું નહીં દૂધ, છોકરાને ખાવાનું દૂધ આપણો.
તાન તાન
મારા બાપો કહેતા કે સેવા કરવાનું જો મળે ને એ સેવા કરી દેવાની. આ તમે આયા છો ને લઈને આયા છે, આપણે સેવા કરી દઈએ, બરોબર?
વાહ ભાઈ વાહ, માછાઈ બોલે ભાઈ, ગમ્યું ગમ્યું.
હા સેવા કરી દઈએ.
અમે ઓ
તમારું મૌન હું રાખું યાર, તમને ખબર હે ને આપણે બે નાનપણથી મોટા નહીં થયા અંગાત, મૌન રાખું તમારું યાર, મોનવું જ પડે મારે.
ખરેખર માછાઈ ખરા. હા આજ મોની જ યાર તમારી. હા હા હા
તમે આયા એટલે મારે મોનવું જ પડે. લાખ હું 1.25 લાખની હોય તો 50 આવી જાય.
વાહ ભાઈ વાહ.
હા બરોબર, ખુશ થઈને કહી દો અને છોકરાને દૂધ પીવા ભેંસ આપી દઈએ આપડે, બરોબર?
પાછળનો છોકરો વાતો કરશે કે બોલ લાલભાઈ આવું કરી દઉં બોલ.
હા આપડે સેવાનું કામ કરવાનું. આપડે તો ઉણે કાલશું પર બીજી બે થશે ભેંસો આપડે તો.
તમે પૈસાની ચિંતા ના કરો, એવું છે ને તો 5,000 હું આલ દઈએ તમને.
એટલે ભલા જ બી તમારા પૈસા લેવો ના લેવો યાર, ના મને કશું એવું નહીં, ખુશ થઈને કયો બસ.
આ તો તમને એવું હોય ને તો.
જો જો હા હા
હા હા, એટલે હું ઈવન વાત કરું. હા વાપરો,
હા
તમારે યાર સમજવું જ પડશે.
ચલ.
લાખ રૂપિયા તો કરવા જ પડશે.
અલે યાર, એટલું બધું કાઠું પડશે.
થશે થશે થશે. તમે યાર ખમતી છો, મને ખબર હે.
વાહ વાહ, ખમતી હોત તો એટલે ભેંસ લેવા ના આવ્યા હોય.
તાર
ચી વાત કરો ભલા આદમી તમે.
પેલા માણસ અમુ જુઓ, એ જુઓ ખાલી, એ તો લાગી જ છે એવા, પણ એવા નહીં, કોઈ નહીં.
હા
મને ખબર છે બધી. હું એમ માચી છું એટલે લાખ તો આપણે કરવા જ પડશે તમારે.
હમ હમ
તમે ભેંસ અમુ ના જુઓ, માણસ અમુ જુઓ. તાર
વાંધો નહીં, તે હેડો ને કરી દે હેડો ને લાખ.
તાર લાખ ને હા હેડો ફાઇનલ હું પૂછું.
હવ હા હા પૂછી લો પૂછી લો.
હા હા કરજો પા.
એ હા
અને મારી દલાલીનું કોક કરજો પા.
હા હા વાંધો નહીં.
હો હારું હેડો, હું વાત કરું હેડો.
લાલભા, આવજો.
બોલો માછે.
એટલામાં ફાઈનલ ને?
હવ હવ, તમે કીધું એટલે વાત આ એક વખત બોલે એટલે વાત પતી જઈ.
હા હા
હવે ના કેવું પડે,
હા. હમ
આપણે એમના હોમું જોવાનું યાર.
હમ.
હા
વાહ ભાઈ વાહ, પૈસા આયા ખાસા બધા. ડાયરેક્ટ 50,000 આવશે. નકરું સુખ, ચોફેરથી સુખ. હાલો તો એટલામાં ફાઈનલ આપો તાણ.
હા હા, ફાઇનલ ફાઇનલ જતા.
હો, વાંધો જ નહીં ને.
હા, ના કશો વાંધો નહીં. હવે બંધો બંધો તમે મહેમાન.
કરો તો કોઈ. બોલો.
કરી દીધું ફાઈનલ?
હા, ફાઈનલ થઈ ગયું બધું.
હવ,
બસ તાન તમે તે ટેન્શન ના લેશો, બધું ભગવાન ઉપર મેલ્યો.
ના ના, કોઈ ચિંતા ના કરો તે તાર.
હા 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 હા, ભગવાન બધાના હોય.
હા, એ તો બધું થશે. હા, જો મારે એક તમે મહેમાન સમજો, મારે માછે કે ને એટલે હોભળવું પડે.
હા, ના ના, એ તો વાત બરોબર.
હા બરોબર. હા રેડો, હા ચિંતા ના કરો.
હા હા,
હા, તમે એક ભેંસ લઈ જાઓ ને એક અંગાત બીજી પાડી આલું તમને.
એવું વાંધો નહીં દે, હું તો લઈ ગયો.
ઓહો, હા હા રેડો, હા હા.
ખરેખર ખબર ના પડી જાય તો સારું કજી. હમ. બોલો બોલો, ફાઈનલ જ છે આપો તો.
તે આ ભગવાન ઉપર વિશ્વાસ રાખો, બધું થશે, ટેન્શન લેશો નહીં. તે તાર એવું હશે તો આવતી દિવાળી હું તમને મીઠાઈ આલી.
હું વાત કરો મહેમાન, ચમ આવું બોલ્યા?
તાર યાર તકલીફ છે ને યાર,
મારે તકલીફ હે?
લુગડો આલી છે હેડા ને, એમાં હોય એ તો યાર, એમાં શરમ ને કશું કોઈ ના હોય.
લે મહેમાન, તમારે બોલવામાં ભૂલ થાય. હું તમને એક જોડી કપડો ભર્યો હું તમારો લે યાર.
મારા ઓલે કપડાનો યાર.
લે ભલા આદમી, તમે ગરીબ છો. હું 90,000 કિંમતમાંથી તોડી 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 45,000 આવ્યો.
આ પેલા તો ભાઈ હું કે છે મને, કોચુજી તો મને કે છે 80 થી પૈકી છેલ્લે કે હવે લાખ રૂપિયા તમારે કરવું જ પડશે.
હા, તમને આવું કીધું?
તાણ
તમે ગરીબ નહીં?
મન લાઈ તમે ગરીબ છો.
ઓ તારી, ઉભા રહો તમે, ઉભા રહો. હવે તમે આવો તો કહું.
હા
આ તમને મને લૂંટવાનો ધંધો કર્યો છે, વટલો ગાળો કરીને ગુજાની ખર્ચી કાઢવાનો કર્યો અમાર માછાઈ ને. તમે હાલ શાંતિ રાખો
હા હા,
માછાઈ.
બોલો બોલો.
ખરા ખરા, તમે તો જબરજસ્ત નીકળ્યા. હા, તે તો માછાઈ થઈ માછાઈ ની ચા પીવાની હોય કે તે તો માછાઈ નું બધું ખાવાનું પૂરી કરી નાખવાના આવ્યો છો?
જબર કરી છે હું યાર, હવે ખબર પડી.
હા
વાહ ભાઈ વાહ, હવે ધરાઈને માર પડશે. 50,000 એકી વખત નીકળી જશે.
હા, પણ માછાઈ તમને બીજો કોઈ ના મળ્યો? માછાઈ લૂંટવાનો? હા
તમારા શરમ આપી જો, તમારા માછાઈ ઉપર તમે પેલી એ કરતા.
માછાઈ, હવે તમે હા આ તમ કર્યું?
બાદશાહ.
હા માછાઈ માછાઈ.
હેટ. હવે માછાઈ છે એટલે મારો મને મારવો નહીં. હેરાન કર. હેટ.
આવા આવા ભલા આદમી, હું સમજુ યાર.
હવે તો આવી રીતે કોઈને કઈ લેવા ના આવતા ભેંસ.
અલ્યા યાર, પણ અમારા ગામમાં એને નોમ બનાવી છે યાર એવું.
હું આવું નોમ બનાવ્યું, આ તો લૂંટવા આવ્યો.
એ તમારો માછાઈ છે. મને તો પેલા ચમનજીએ ફોન કરી આલે તો એટલે મન કે યાર દલાલી છે, એટલે મેં ઈવન વાત કરી.
હા રેડો તાણ, હવે તમે જો અને આવી રીતે કોઈ પકડતા ના ગોમમાં.
હા,
આ તો મારો માછા નહીં, જુઠ્ઠો છે. હા, શું કીધું?
એ હારું.
વાહ ભાઈ વાહ, જબ્બર માર મળી જાતો ખરેખર. મારા માથે મને એવો માર્યો, એવો માર્યો, આથી દલાલી બંધ. મારા મનમાં એવું હતું કે 50,000 આવી જશે, પણ 50,000 કાઢી દીધા. આ ક્યારે એવી દુખાય છે. આથી દલાલી બંધ.
આ મારું GJ2 હા.